ના ખાંડ, ના સાકર, ના ચાસણી લેવાની ઝંઝટ. જન્માષ્ટમી સ્પેશિયલ એકદમ સોફ્ટ મેવા પાક.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
જન્માષ્ટમી પર આવો ભોગ પ્રસાદ ભગવાનને જો મળી જાય ને તો ખૂબ જ ખુશ થઈ જાય. એકદમ સોફ્ટ, ટેસ્ટી, ચાસણી લીધા વગર અને એકદમ ઝડપથી બની જાય તેવો અને એક નવા જ સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી, ખૂબ જ હેલ્ધી, તમે આમ પણ ખાઈ શકો એટલો ટેસ્ટી બને છે. ખજૂર વગર, ખાંડ કે સાકર કે ચાસણી વગર બનાવીશું. તો ચાલો બનાવીએ એકદમ સિમ્પલ અને ઝટપટ બની જતો મેવા પાક. ખાસ કરીને કૃષ્ણ જન્માષ્ટમી ઉપર ભોગ પ્રસાદમાં મખાનાનો યુઝ કરવામાં આવે છે. તો આજે આપણે 2 કપ મખાના લેશું. મખાનાને આપણે ડ્રાય રોસ્ટ કરી લેશું અને હલકો ગોલ્ડન કલર એટલે બ્રાઉન કલર જેવા થઈ જાય અને ક્રિસ્પી થઈ જાય ને ત્યાં સુધી શેકવાના છે. અને આવી ભોગ પ્રસાદની થાળી પણ મેં તમારી સાથે શેર કરી છે, તમે એકવાર વિડીયોને જરૂરથી ચેક કરજો, મારી ચેનલ પર તમને મળી જશે. અને આ રીતે મખાના સરસ રીતે ક્રિસ્પી અને થોડા એમાં આ રીતના ગોલ્ડન પોટ્સ આવી જાય ને બસ ત્યાં સુધી શેકવાના છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી હલકા ઠંડા થવા દેશું. ત્યાં સુધીમાં આપણે પંચમેવા પાક બનાવીએ છીએ તો બાકીના મેવા પણ શેકી લેશું. એના માટે આપણે 2 ચમચી ઘી લેશું અને ઘી ગરમ થાય ને એટલે આપણે એમાં 2 ચમચી ગુંદર એડ કરીશું. ગુંદર છે ને આ ભોગ પ્રસાદમાં બહુ સરસ એવું લાગે છે અને એને આપણે સરસ રીતે રોસ્ટ કરી લેવાનો, તળી લેવાનો એટલે સરસ ફૂલીને તૈયાર થઈ જશે. તો તમે આવો પંચમેવા પાક ક્યારેય બનાવ્યો છે કે ને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જન્માષ્ટમી ઉપર તમે ભગવાનને ભોગમાં કઈ કઈ ડીશ ધરો છો ને એ પણ કહેજો અને તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. તો અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં બધો ગુંદર સરસ રીતે ફૂલી ગયો છે. બસ આ રીતે ગુંદર બધો ફૂલી જાય ને ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાનો. ઓછા ઘીમાં ફ્રાય કરશો ને થોડી વાર લાગશે, પણ આપણે ઘી વધારે યુઝ નથી કરવાના, એટલે મેં માત્ર 2 ચમચી ઘી જ એડ કર્યું છે. ગુંદર બધો આ રીતે ફ્રાય થઈ જાય ને પછી એને પણ આપણે એક વાસણમાં કાઢી લેશું. તો આ રીતે બધો ગુંદર મેં કાઢી લીધો. હવે આપણે પંચમેવા પાકમાં આપણે મેવા એડ કરીશું. તો એના માટે બદામ, કાજુ અને સૂકું નાળિયેર મેં અહીંયા ટુકડા કરી એડ કર્યું છે. તમારી પાસે જો આ રીતનું સૂકું નાળિયેર ન હોય ને તો નાળિયેરનો પાવડર પણ એડ કરવાનો, પણ આ સમયે નહીં એડ કરવાનો, કારણ કે નાળિયેરના પાવડરને શેકાતા બિલકુલ વાર નથી લાગતી. તો આ બધી વસ્તુને આપણે હલકી રોસ્ટ કરી લેશું, પછી આપણે એને એક વાસણમાં કાઢી લેશું. તો અહીંયા જે ડ્રાયફ્રૂટ છે ને તમારી ચોઈસ પ્રમાણે તમે ઓછા વધારે પણ કરી શકો છો. હવે હું અહીંયા એકદમ સોફ્ટ અને મોંમાં મૂકતા જ મજા આવે ને તેવી કિસમિસ પણ એડ કરું છું. એને પણ થોડી આપણે રોસ્ટ કરી લેશું, પણ અલગથી આ રીતે રોસ્ટ કરવાની, કારણ કે કિસમિસને આપણે ક્રશ નથી કરવાના એટલા માટે. તો આ રીતે ફૂલી જશે તમે જોશો ને તો સરસ રીતે, કારણ કે ઘી હજી છે થોડું પેનમાં એટલે આ રીતે બધી ફૂલી જશે.
હવે એ જ પેનને આપણે થોડીવાર માટે રહેવા દેશું. એ જ ઘીનો યુઝ કરી આપણે પાક તૈયાર કરીશું. તો સૌથી પહેલાં આપણે જે ગુંદર ફ્રાય કરીને રાખ્યો હતો ને તેને એક વાસણમાં લઈ લેશું. હાથથી તોડીએ ને તો આ રીતે તૂટી જશે. અને હવે આપણે એને થોડો ક્રશ કરી લેવાનો છે, જેથી ખાતી વખતે કોઈને પણ ખબર ન પડે. આ મીઠાઈમાં તમે ગુંદર પણ એડ કર્યો છે. એકદમ સરસ રીતે ક્રશ કરી લેવાનો. આ રીતે વાટકીના મદદથી પ્રેસ કરશો ને એટલે બધો સરસ ક્રશ થઈ જશે. પછી વાટકીના પાછળના ભાગથી પણ આપણે ગુંદરને આ રીતે લઈ લેશું. હવે જે મખાના શેકીને રાખ્યા છે ને તે પણ હવે ઠંડા થઈ ગયા અને એકદમ ક્રિસ્પી થઈ ગયા. તો મિક્સર જારમાં એડ કરીશું અને જેટલો બને ને એટલો ફાઇન પાવડર તૈયાર કરીશું. તો આ રીતે તમે જુઓ, મખાનાનો પાવડર તૈયાર થઈ ગયો છે. બસ હવે એને આપણે ગુંદરના પાવડર સાથે મિક્સ કરી દઈશું અને સાથે જે આપણે ડ્રાયફ્રૂટ રોસ્ટ કરીને રાખ્યા છે ને તે પણ આપણે અધકચરા ક્રશ કરીશું. બહુ ફાઇન નહીં કરીએ, નહીંતર એમાંથી તેલ છૂટું પડશે અને ખાવામાં સ્મેલ આવશે. એટલે આ રીતે થોડા અધકચરા કરવાના, ખૂબ જ સરસ લાગશે ખાતી વખતે. તો આ રીતે આપણે એને પણ આ જે મખાના પાવડરવાળું મિક્સર છે ને એની સાથે જ મિક્સ કરી દઈશું. બધું આ રીતે મિક્સર જારમાંથી લઈ લેશું અને જે કિસમિસ તૈયાર કરીને રાખી છે ને એ પણ એડ કરીશું. સાથે હું અહીંયા થોડું સૂકું નાળિયેરને ખમણીને એડ કરું છું અને મગજતરીના બી પણ એડ કરી દઈશું. બધી વસ્તુને મિક્સ કરીશું. અહીંયા જો તમારે આ જે પાક છે ને એને મીઠાઈને ફ્લેવર આપવી હોય ને તો ગમે તે ફ્લેવર તમે આપી શકો છો. હું અહીંયા એક પણ ફ્લેવર નથી આપતી, નેચરલી જ રાખું છું. આ રીતે બધું મિક્સ કરી આગલા દિવસે રાખો અને જે દિવસે જન્માષ્ટમી હોય તે દિવસે બનાવો ને તો પણ ચાલે. હવે આપણે સાકર, ખાંડ કે ચાસણી લીધા વગર બનાવવાના છીએ ને તો આપણે ગોળનો યુઝ કરીશું. મેં અહીંયા દેશી ગોળ લીધો છે, જે કલરમાં થોડો ડલ હોય છે પણ ખાવામાં બહુ સરસ હેલ્ધી હોય છે. અને ગોળ એડ કર્યા પછી એમાં 2 ચમચી પાણી એડ કરીશું. તમે કોઈ પણ ગોળ લઈ શકો છો. અહીંયા આપણે ગોળને માત્ર મેલ્ટ કરવાનો છે, આપણે કોઈ ચાસણી નથી કરવાની, એટલે તમારે કન્ટિન્યુઅસલી આ રીતે ચલાવવું પડશે, નહીંતર ગોળ છે ને એક સાઈડથી કૂક થવા લાગશે અને બાકીનો મેલ્ટ પણ નહીં થાય. એટલે એ ધ્યાન રાખી આ રીતે કન્ટિન્યુઅસલી ચલાવશું ને એટલે બધો ગોળ તરત જ મેલ્ટ થઈ જશે. આમ પણ ચોમાસામાં ગોળ છે ને એ સોફ્ટ થઈ ગયો હોય છે, તો ગોળ તરત જ મેલ્ટ થઈ જાય છે. તો અહીંયા તમે જુઓ, ગોળ સરસ મેલ્ટ થઈ ગયો અને એમાં આ રીતે સરસ બબલ્સ આવવા લાગ્યા. બસ તરત જ આપણે આ તૈયાર કરેલું મિક્સર એડ કરીશું અને બિલકુલ પેનમાં ચોટશે નહીં, વધારે એક્સ્ટ્રા ઘી એડ કરવાની પણ જરૂર નથી. ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની અને સારી રીતે મિક્સ કરી દેવાનું. કન્ટિન્યુઅસલી આ રીતે ચલાવતા રહેશે ને એટલે બધું મિશ્રણ છે ને ગોળના કલર જેવું જ થઈ જશે.
તો કોઈને પણ નહીં ખબર પડે કે આપણે ગોળમાં એડ કર્યો છે, કારણ કે એકદમ દેશી ગોળ હોય ને એનો ટેસ્ટ છે ને તમને ખજૂર જેવો પણ આવે અને ચોકલેટ જેવો પણ આવે. અને એક સરખો આ રીતે મિક્સ કર્યા પછી બસ હવે આપણે વધારે કૂક કરવાની જરૂર નથી. આ રીતે બધું મિક્સ થઈ ગયું. હવે આપણે એને તરત જ સેટ કરી લઈશું. તમે આમાંથી લાડુ પણ બનાવી શકો છો. મેં અહીંયા એક પ્લેટ લીધી, એમાં ઘી લગાવી દીધું અને આપણે એને સેટ કરી દઈશું અને તરત જ એને ગરમ ગરમ પણ તમે સર્વ કરી શકો છો. ઉપરથી હું નાળિયેરના ખમણ અને પિસ્તાથી ગાર્નિશ કરું છું. તમે મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી ભગવાનને ભોગમાં ધરજો. ખૂબ જ હેલ્ધી, કોઈને પણ તમે પ્રસાદમાં આપશો ને તો બધા ખુશ થઈ જશે. મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેવી આપણી આ પંચમેવા પાગની રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે એને આ રીતે પ્રેસ કરી 10 મિનિટ માટે ઠંડી થવા દેશું. 10 જ મિનિટમાં આ રીતે સરસ રીતે સેટ થઈ જશે. તમે જુઓ, પછી આપણે મનગમતા શેપમાં કટ કરી ભગવાનને ભોગમાં ધરીશું. તો તમને આજની આ પંચમેવા પાગની બરફી કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને આ રીતે એકવાર બનાવી જન્માષ્ટમી ઉપર ભગવાનને જરૂરથી ભોગમાં ધરજો. તમે જુઓ, ડીશમાં પણ બિલકુલ ચોટશે નહીં, આસાનીથી ડિમોલ્ડ થઈ ગઈ અને જોતાં જ ખાવાનું મન થઈ જાય. તમે આમ પણ પ્રસાદ વગર પણ એકવાર જરૂરથી બનાવજો. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવશે. તો અહીંયા તમે જુઓ કેટલી પરફેક્ટ બની છે. તો હું તો આ જે પંચમેવા પાક છે ને એને ભગવાનને ભોગમાં ધરવાની છું. તમે પણ આ રીતે બનાવ્યો કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. હું તમને તોડીને પણ બતાવી દઉં કેટલી સોફ્ટ છે ને. આપણે ખજૂરમાં બનાવી હોય ને એટલી સોફ્ટ છે, ટેસ્ટમાં પણ તમને ખબર જ નહીં પડે કે આ ગોળમાં છે. તો જલ્દીથી જલ્દી ટ્રાય કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.